લીમખેડા આર્ટસ કોલેજ ખાતે સાંસદ જશવંતસિંહ ભાભોરની અધ્યક્ષતામાં સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસની રૂપરેખા અંગે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. લીમખેડા આર્ટસ કોલેજ ખાતે લોકપ્રિય સાંસદ જશવંતસિંહ ભાભોર સાહેબ, લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર, સદસ્યતા અભિયાન મધ્ય ઝોન સંયોજક શ્રી સુધીરભાઈ લાલપુરવાળા, દાહોદ જિલ્લા મહામંત્રી સ્નેહભાઈ દરિયાઈની અધ્યક્ષતામાં કાર્યક્રમનું આયોજન કરાયું હતું. દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોરે જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીને મળેલી આ સદસ્યતા અભિયાનની બેઠકમાં આવનાર દિવસોમાં ભારતીય જનતા પાર્ટીમાં કેટલા, કયા પ્રકારના અને કેવી રીતે સદસ્ય જોઈએ. આ વખતે બે હજાર ચોવીસ સદસ્ય અભિયાનમાં પાછલી વખત કરતાં વધારે સદસ્ય જોડાય તેના માટે આહવાન કરવામાં આવ્યું છે. દાહોદ જિલ્લા મહામંત્રી સ્નેહલભાઈ દરિયા, સદસ્યતા અભિયાન મધ્ય ઝોન સંયોજક સુધીરભાઈ લાલપુરવાળાએ જણાવ્યું હતું કે બે સપ્ટેમ્બરથી શરૂ થાય છે ભાજપના સદસ્યતા અભિયાન. ભાજપના સદસ્ય બનવા માટે અઠ્યાસી જીરો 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 વીસ ચોવીસ પર મિસ કોલ કરી વધુમાં વધુ ભાજપના સદસ્યતા બનવા માટે અપીલ કરી હતી. એકથી પચીસ સપ્ટેમ્બર દરમિયાન ચાલનાર સદસ્યતા અભિયાનમાં નવા સભ્યોનો ઉમેરો કરવા માટે ખાસ પ્રયાસો કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. આ કાર્યક્રમ શાળામાં જિલ્લા સદસ્યો, તાલુકા સદસ્યો, જિલ્લા સંયોજક શ્રી સામાભાઈ કટારા, વક્તા શ્રી સ્નેહલભાઈ દરિયા, મંડળના પ્રમુખ, મહામંત્રીઓ, તાલુકા પંચાયત પ્રમુખશ્રીઓ, જિલ્લાના હોદ્દેદારો, મંડળના હોદ્દેદારો, શક્તિ કેન્દ્રના સંયોજક પ્રભારીઓ, બૂથના પ્રમુખો, સરપંચશ્રીઓ તેમજ સિનિયર કાર્યકર્તાઓ, પત્રકારશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.